નમસ્કાર બધા ખેડૂત મિત્રોને. આ આપણે નવું મોડલ છે, બાહુબલી મોડલ, જે હેવી ફ્રેમમાંથી બનેલી છે, જેના કારણે વાઇબ્રેશનને આપણે ઓછું થઈ શકે છે. નીચે પંચ્યાસી ઇંચનો પાટલો છે, ઉપર એસએસના હોપર છે, નીચે એસએસના રોટરના ખાના છે. આપણે એના ઢાંકણા મારેલા છે. આપણે ત્રેસઠ ઇંચનું હોપર છે, એટલે સાઠ કિલોની કેપેસિટીનું છે. નમસ્કાર બધા ખેડૂત મિત્રોને, સમૃદ્ધિ એગ્રીટેકમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છીએ નવા જ પ્રકારની ઓણી, જે ઓગણીસ દાતાની છે. સત્તર દાતાની મેઇન ઓણી અને બે પારાના બુલિયા છે. એ રીતેની ઓણી ઓગણીસ દાતા લગીનની આપણે બનાવી છે અને આ આપણે નવું મોડલ છે, બાહુબલી મોડલ. તો આવો તમને આની ખાસિયતને વિગત બતાવી આપું. આપણે જોઈએ તો આમાં સ્પેશિયલ ફ્રેમ આપણે આપેલી છે, જે બાહુબલી મોડલની આપેલી છે, જે હેવી ફ્રેમમાંથી બનેલી છે આખી, જેના કારણે વાઇબ્રેશનને આપણે ઓછું થઈ શકે છે. મોટી ઓણીમાં ઉપર કેમ કે સાઠ કિલોના સાઠ કિલોની કેપેસિટીના એસએસના હોપર છે બંને, એટલે એકસો વીસ કિલો ઉપર જ્યારે વજન ચડતો હોય તો આમાં વાઇબ્રેશન વધતું હોય છે. ઘણી ઓણીઓમાં આપણે એંગલવાળી જે ઓણી હોય છે આવી, એમાં બધામાં આપણે સપોર્ટ પટ્ટી મારવી પડતી હોય છે અને એના કારણે વાઇબ્રેશન કાપવા માટે. પણ આમાં એ નથી રહેતું અને વ્યવસ્થિત હેવીમાં બને છે અને વાઇબ્રેશન ઓછું આવે છે આમાં, જ્યારે ઉપર વજન આવે છે ત્યારે. આ ઓણીમાં આપણે કહી દઉં તમને ખાસિયત તો નીચે પંચ્યાસી ઇંચનો પાટલો છે અને સ ઓગણીસ દાતાની ઓણી થઈ શકે છે. આમાં સત્તર દાતા ચડાવેલા છે અને બે પારાના દાતા ચડાવેલા છે. પારાના બુલિયા છે, જે આપણે પારા ઉપર છટાતું જાય. ઉપર માથું ઓગણીસ દાતાનું છે. આ ઓણી આપણે એકવીસ દાતા લગીનની બનાવી શકીએ છીએ આ જ રીતે. ઉપર એસએસના હોપર છે, નીચે એસએસના રોટરના ખાના છે અને સ્પેશિયલ આપણે એના ઢાંકણા મારેલા છે. આપણે ઝીણું બિયારણ હોય એ ઉડી ન જાય કે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે વાવેતર કરતા હોય તો આપણે નીકળી ન જાય એના માટે. અને નીચે આપણે લેઝર કટિંગથી પાટલો બનાવેલો છે પંચ્યાસી ઇંચનો, જેમાં બધા હોલ આપણે લેઝર કટિંગથી કરેલા છે સચોટ એક્યુરેસી માટે. એક્સ્ટ્રામાં મીટર લગાડેલું છે. કાઉન્ટર આપણે કાસ્ટિંગના ગેર નથી વાપરેલા, આપણે ફોર્જિંગના ગેર વાપરેલા છે, જેના કારણે સચોટ અનુસાર હોય. અને પાછળ આપણે હેવી ગ્રાઉન્ડ વ્હીલ આપણે આપેલું છે, જે લેઝર કટિંગથી પ્લેટમાંથી બનેલું છે, હેવી પ્લેટમાંથી. ઉપર વણી આપણે ત્રેસઠ ઇંચનું ઉપર છે, એટલે સાઠ કિલોની કેપેસિટીનું છે. નવ ને દસના ખાના છે એસએસ મટીરિયલમાં, ફૂલ એસએસમાં છે, જેમાં સાઈડ પતરા, ઓરપતરું, નીચેના પતરા, બધી પ્રકારનું બધું એસએસ મટીરિયલમાં વાપરેલું છે. અને આપણે વાત કરીએ આના ઓણીની આખી ખાસિયતની, તો આપણે આમાં સ્ટેબલ આગળ બમ્પર આપેલું છે, જેમાં સપોર્ટ પટ્ટી આપેલી છે અને બમ્પરે આપણે લેઝર કટિંગથી કરેલા છે, જેના કારણે હોલ બધા સચોટ આવે છે. પાછળ પતરુંને સપોર્ટ આપેલો છે, ત્યાં બમ્પરનું સ્લાઇડર બહાર આપેલું છે.
ખારિયાનને કમ્પ્લીટ કરેલું છે અને આપણે સમૃદ્ધિ ઓયણીમાં અને બધી ઓયણીમાં જે રીતે આવે છે એ રીતે તમે આ નોબ ખોલીને તમે રોટર એ સહેલાઈથી બદલાવી શકો છો. તો આ ખેડૂત મિત્રો, અમારું મોડલ છે બાહુબલી મોડલ, સત્તર ને ઓગણીસ દાતાનું મોડલ છે આ. અને આ જ રીતે સિંગલ હોપરમાં પંદર દાતા બી થઈ શકે છે. અમે વિવિધ પ્રકારની ઓયણી બનાવી છે, મિની ટ્રેક્ટરથી લઈને મોટા ટ્રેક્ટર લગીની. આપ અમારો સંપર્ક ઉપર આપેલા નંબર ઉપર કરી શકો છો અને તમે ફેક્ટરી વિઝિટ માટે સાપર વેરાવળમાં અમારું કારખાનું આવેલું છે રાજકોટમાં, તમે ત્યાં આવીને બી તમે વિવિધ પ્રકારના મોડલની ઇન્ક્વાયરી કરી શકો છો. આભાર.